નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય નવ વાગીને છ મિનિટનો રહેશે. પૂર્વવર્તી શનિએ બનાવ્યો છે દુર્લભ રાજયોગ. આ રાશિના જાતકોને નવી નોકરીની સાથે પ્રમોશન પણ મળશે, દરેક કાર્યમાં સફળતા મળશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાંચ રાશિના જાતકોએ દુર્લભ અવસ્થાઓ બનાવી છે. બાર રાશિઓમાંથી શનિદેવની કૃપા વરસશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે અને તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં શનિને રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. શનિના રાશિ પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે જોવા મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે પ્રકોપનું કારણ બને છે. બાર રાશિઓ પર સાડે સતી અને ધૈયા. તમને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. જ્યારે શનિ આ રાશિમાં છ મીટર જુલાઈએ એટલે કે ગ્રહ પાછળ રહેશે. વિપરીત દિશામાં આગળ વધવાનું શરૂ કર્યું હોય તો ઘણી રાશિના લોકો માટે શનિની પશ્ચાદવર્તી સ્થિતિ સારી છે, જ્યારે કેટલીક રાશિના જાતકોએ શનિની પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પશ્ચાદવર્તી થવાના કારણે રાજયોગ સર્જી રહ્યો છે. શનિનો પૂર્વવર્તી શશ રાજયોગ ઘણી રાશિઓ માટે નકારાત્મક છે. હા મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓનું નસીબ ઉજ્જવળ કરી શકે છે. શનિ તેની પોતાની રાશિમાં હોય છે એટલે કે મકર રાશિમાં, અને જો તે કુંભ રાશિમાં હોય અથવા તેની ઉચ્ચ રાશિ તુલા દ્વારા જન્મકુંડળીના કેન્દ્રમાં સ્થિત હોય તો શશા રાજયોગ રચાય છે. શનિ મીન રાશિમાં જશે પછી જ આ રાજયોગ સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે મુજબ તેઓ ભક્તોને પરિણામ આપે છે. જ્યોતિષમાં શનિને સંતુલન અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે. જ્યાંથી સૂર્યનો પ્રભાવ સમાપ્ત થાય છે ત્યાંથી શનિદેવનો પ્રભાવ શરૂ થાય છે. પરંતુ જ્યોતિષમાં શનિની ત્રણ દ્રષ્ટિ છે. ભગવાનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે.
છે. નંબર એક, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે કુંભ રાશિમાં શનિનો શશ રાજયોગ બનવાથી તમારી રાશિ પર સકારાત્મક અસર પડશે. હા, ધનુ રાશિના લોકો, તે જ સમયે અમે તમને જણાવીએ કે તમારી નજીક છે ભવિષ્ય તમને ઘણું આશ્ચર્યચકિત કરશે અને તે જ સમયે તમને ઘણા ક્ષેત્રોમાંથી સારા સમાચાર મળવાનો અનુભવ થશે. ખાસ કરીને કામ અને નોકરીની બાબતમાં. અમે તમને જણાવીએ કે જો તમે તમારામાં ફેરફાર કરવા માંગો છો, જો તમે નવી તકો શોધી રહ્યા છો, તો તમને ચોક્કસ નવી ઓફર્સ મળશે. તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. સાથે જ જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે. ધનુ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં સફળતા મેળવી શકો છો. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે. શનિદેવની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. નંબર બે, મેષ. મેષ રાશિના લોકો માટે શનિ છઠ્ઠા અને સાતમા ઘરનો સ્વામી છે અને સાતમા ભાવમાં વક્રી બનશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વેપારી માટે આ એક સારા સમાચાર છે, કારણ કે તમારો બિઝનેસ વેગ મેળવો અને નફો મેળવશો. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું અથવા તો તે ચોક્કસ ગતિ મેળવશે કે જેઓ નિયમિત નોકરી કરે છે તેમના માટે આ સમય સુખદ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ રહેશે. આર્થિક લાભ થશે. આવકના નવા સ્ત્રોત, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે. તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. શનિદેવની કૃપાથી તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તેની સાથે જ કોઈપણ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારા લગ્નની બાબતની પુષ્ટિ થઈ શકે છે, જે તમને માનસિક શાંતિ આપશે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે. ધનમાં વૃદ્ધિ થશે અને વેપાર સંબંધિત કામ કરનારાઓને વિશેષ લાભ થશે. નંબર ત્રણ, મકર. ચાલો તમને જણાવીએ કે મકર રાશિના લોકો માટે શનિ દસમા અને અગિયારમા ઘરનો સ્વામી છે.
જેના કારણે શશ રાજયોગના કારણે તમારું ભાગ્ય વધશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને તમારા કરિયરમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકોને વેપાર અને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમને તેમના પદમાં પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકો માટે નોકરી મેળવવા અને વિદેશમાં અભ્યાસ કરવાની સંભાવના છે. મકર રાશિના જાતકોને કરિયરમાં શનિથી શુભ ફળ મળશે અને તમારી બધી યોજનાઓ સફળ થશે. જૂના સમયમાં કરેલા રોકાણથી તમને સારું વળતર મળશે. કોઈની સાથે પૈસાની લેવડદેવડ ન કરો, નહીં તો તમારા પરિવારમાં તમારા સંબંધો બગડી શકે છે. આ સમયે સારી કમાણી થશે અને સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને તમારું સન્માન વધશે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની ઈચ્છિત નોકરી મળશે. તમારા કોઈ પૈસા બાકી હોય તો અમને પણ જણાવો. તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તેની સાથે તમને તે પૈસા ટૂંક સમયમાં પાછા મળી જશે. તે વિઘ્ન સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. મકર રાશિના લોકો, તમારા પર શનિદેવની વિશેષ કૃપા છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટોને દૂર કરી દેશે અને તમને તમારા જીવનમાં મળવા જઈ રહ્યા છે સુખ, માત્ર સુખ, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. મકર રાશિના લોકો, હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. નંબર ચાર, વૃષભ. આ રાશિના લોકો માટે શશા રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલું કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. શનિદેવની કૃપાથી તમને કરિયર ક્ષેત્રની વાત કરીએ તો તમને ઘણો ફાયદો થશે. લાંબા સમયથી નોકરીની શોધમાં લોકોને ફાયદો થઈ શકે છે. આ સાથે તમારા કામની પ્રશંસા થશે. આવી સ્થિતિમાં ઉચ્ચ અધિકારીઓ ખુશ થઈ શકે છે અને સારા મૂલ્યાંકન સાથે તમને કોઈ મોટી જવાબદારી આપી શકે છે. પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. અમે તમને જણાવી દઈએ કે બિઝનેસમાં પણ તમારો સમય સારો રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખો. આ સાથે તમને પૈતૃક સંપત્તિ મળી શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ફાયદાકારક બની શકે છે.
પરંતુ હંમેશા પ્લાન બનાવ્યા પછી જ રોકાણ કરો, આ તમને સારું વળતર આપશે. બેરોજગાર લોકોને પણ લાભ મળવાની પૂરી સંભાવના છે. અંક પાંચ, કુંભ. આ રાશિના ચડતા ઘરમાં શશ રાજયોગ બની રહ્યો છે. મિત્રો, આવી સ્થિતિમાં શનિની પશ્ચાદવર્તી સ્થિતિના કારણે આ રાશિના લોકો પર નકારાત્મક અસર પડશે. અસર તદ્દન ઓછી હશે. તમને લાંબા સમયથી પડતર રહેલા કોર્ટ કેસમાંથી રાહત મળી શકે છે અને સાથે જ તમને અટવાયેલા પૈસા પાછા મળવાની સાથે સાથે સંપત્તિમાં પણ વધારો થશે. પાર્ટનરશીપમાં કરવામાં આવેલ ધંધામાં નફો મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. કરિયરમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. લવ લાઈફ સારી રહેશે. કુંભ રાશિના લોકો સુખી જીવન જીવશે. તો મિત્રો, આ તે બધા રસિયાઓ હતા જેમને શનિદેવની અસર થશે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા પર રહે. આભાર.